દિલ્હીમાં કાર બ્લાસ્ટ બાદ કચ્છ જિલ્લામાં સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ હતી દરમિયાન ભુજના જનતાગર હોટલમાં એસઓજીએ કાશ્મીરી પરિવારની પૂછપરછ માટે હસ્તગત કર્યો આ પરિવાર પતિ પત્ની પિતરાય ભાઈ અને ત્રણ બાળકો સહિત છ સભ્યોનો છે જે વૃત્તિ કરતા હતા તપાસ દરમિયાન હોટલ સંચાલકે રજિસ્ટરમાં માત્ર એક જ નામ નોંધ્યું હોવાનું બહાર આવતા જાહેરનામા ભંગ સહિતની કલમો હેઠળ તેના સામે ગુનો નોંધાયો છે

તે દરમિયાન આપણે ભુજમાં જનતા ઘર નામની એક હોટલ આવેલી છે તે ચેક કરવા કરવા દરમિયાન તે હોટલમાંથી બે કશ્મીરી યુવક એક મહિલા તથા ત્રણ બાળકો મળી આવેલ હતા અને જેમના રહેણાંકના રજીસ્ટ્રેશન બાબતે પૂછપરછ કરતા તેમણે માત્ર એક વ્યક્તિનું રજીસ્ટ્રેશન કરેલું હતું બીજા કોઈના આઈડી પુરાવા કે કંઈ માહિતી લીધેલ હતી નહીં એટલે જે શંકા ઉદભવે એવી પરિસ્થિતિનું નિર્માણ થતાં અમે તાત્કાલિક હોટલ માલિક તથા જે કાશ્મીરી પરિવાર જે હતો તે લોકોને એસઓજી ખાતે લેતા આવેલ અને હોટલ સંચાલક વિરુદ્ધ અમે ગુનો દાખલ કરેલ છે જાહેરનામા ભંગનો કે જે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ હોટલમાં આવે તો તમામ વ્યક્તિના આધાર પુરાવા યોગ્ય લેવા જેનો જે જાહેરનામાનો ભંગ કરેલ છે તથા કાશ્મીરી પરિવાર છે તેઓને પણ એસઓજી ખાતે વધુ પૂછપરછ માટે બોલાવી અને તેમની મોબાઈલ નંબર મેળવી તેમનો મોબાઈલ કબજે કરીને તે એફએસએલમાં કોઈ એમાંથી કબજે કરેલ કે કોઈ એમણે એવી કોઈ એક્ટિવિટી કરી હોય જે ડેટા ડિલીટ કરી નાખેલો હોય તો ડેટા રિકવર કરવા માટે એફએસએલમાં મોકલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે તેમ તે ઉપરાંત અમે જે તે લોકો કુપવાડા જિલ્લાના રહેવાસી છે કાશ્મીરમાં તો ત્યાં પણ પોલીસનો અમે સંપર્ક કરેલ છે અને એમના દ્વારા પણ અમે જાણવા પ્રયત્ન કરેલ છે કે આ લોકો ખરેખર નોર્મલ જે એમનું કહેવા મુજબ છે કે ચંદો એકઠા કરવા માટે આવેલ હતા તો એ પ્રકારની જ કામગીરી એ લોકો કરે છે કે કોઈ અન્ય કોઈ એમના વિરુદ્ધ ગુના ભૂતકાળમાં દાખલ થયેલા છે કાશ્મીરમાં એમાં પણ એ લોકો નીટ એન્ડ ક્લીન જાણવા મળેલ છે જે અનુસંધાને આજ અત્રે વખતે આપણે એક મીડિયા આયોજન કરેલ છે હોટલ માલિક વિરુદ્ધ આપણે જેમ જણાવ્યું કે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તે ઉપરાંત બીજા ખાસ હવે આમાં બીજી તો કોઈ પ્રોસેસ કરવાની હોટલ માલિક વિરુદ્ધ રહેતી નથી કરવાની પરંતુ એ ઉપરાંત ખાસ મીડિયા કર્મચારી થ્રુ ભુજની જનતાને તથા હોટલ સંચાલકોને એક મેસેજ આપવા માટે મારી એ પ્રબળ ઈચ્છા છે કે કોઈ પણ ગુજરાત બહારનો કોઈ વ્યક્તિ જે અમે અવારનવાર હોટલ સંચાલકોની મીટિંગ પણ યોજી છે દરમિયાન પણ એમને કહેવામાં આવેલ છે કે ઇવન ભારત બાર નહીં ગુજરાત બહારનો પણ કોઈ વ્યક્તિ આવે તો અચૂક લોકલ પોલીસને કે અમને એસઓજીને જાણ કરે કે જેથી એ વ્યક્તિનું અમે હિસ્ટ્રી કોઈ ગુનાહિત છે કે કોઈ આતંકી સંગઠનમાં સંકળાયેલ છે કે શું છે શું નહીં આપણે જાણી શકીએ એટલે તમામ હોટલ સંચાલકોને એ મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમારા હોટલમાં કોઈ ગુજરાત બહારની કોઈ વ્યક્તિ આવે તો તુરંત આપણો જેમ બોર્ડર જિલ્લો છે તો આપણે એક થોડીક સજાગતા વધારે જાળ રાખવી પડે અનુસંધાને તો તુરંત એસઓજીને કે લોકલ પોલીસને જાણ કરે તો એ બાબતે યોગ્ય જાણ પડતાલ આપણે કરી શકીએ